બધા ડેટા ઇરેઝ કરી નાખ્યા. 128.
બાકી પિમ્પલ દેખાય, નાક દેખાય પાછું તારું.
128 જીબી ડેટા ઇરેઝ કરી નાખ્યા.
ભાઈ, જો આમાં આવ્યું છે કે અહીંયા ડિસ્પ્લે એના હવે ગ્લાસ છે ને એ ભાંગી નાખ્યું હતું, ક્રેક કરી નાખ્યું હતું. આમ તો મેં જ કર્યું હતું,
ગ્લાસ નથી, toughen. It's called toughen, not glass, okay?
મેં જ કર્યું હતું, મેં જ કર્યું હતું.
એ તે જ કરેલ હે. તું ગયો તો ને કળશ ત્યારે.
એટલે ગ્લાસમાં છે, બીજું કંઈ નથી. લખી લઉં પાછું. અને આગળ એક સીન જોયા જેવો હતો. આની પેલા આગળ સ્ટાર્ટમાં દબાવ્યું ને ત્યારે આખું ઇરેઝ ડેટા, ફાઇન્ડ my device ને 128 જીબી બધું ગયું અને 128 જીબી આખો ફૂલ ભર્યો હતો અહીંયા મોબાઈલના.
128 જીબી.
લો,
મને બીક લાગે, મને ધક ધક થાય, એમ થાય કે મારું કંઈક ડિલીટ થઈ ગયું હશે તો. સાચે કસમ.
તારે ડિલીટ તો થઈ જ છે, પણ આમાં બધું ડિલીટ થઈ ગયા તો.
તો તારો વારો હે.
ફાઇનલી નમસ્તે આવી ગયું છે. આની જે હું રાહ જોતો હતો.
નમસ્તે કરણ, ફોન સાફ કર્યો હોત તો થોડો. ક્યાં આ બાજુ રહે કે હેલો આવ્યો હશે.
Hello, welcome to iPhone family.
hello. હવે અલગ અલગ લેંગ્વેજમાં આવશે.
હવે આપણે બીજી જોવાની જરૂર નથી, આપણે નમસ્તે આવી ગયું ને એટલે બધાને નમસ્તે અને નવા લાઈક સબસ્ક્રાઈબ કરી દીધો.
જો કરણનો ન્યૂ ફોન આઈફોન 14.
નમસ્તે.
બધે કોંગ્રેચ્યુલેશન કહી દો, Because કરણે આઈફોન 14 લીધો છે.
રેવા દે નહીં. એમાં કોંગ્રેચ્યુલેશન શું હોય?
જો જો, નવે નવો બ્રાન્ડ ન્યૂ ફોન હો ભાઈ.
હાલો ભાઈ, એપલ આઈડી બનાવી ફટાફટ બનાવી લો અને હું આમાં સેવ કરી લઉં.
ઓકે, તો ગાઈસ, કરણનો ન્યૂ ફોન આઈફોન 14.
તારે તો બીજું આવ્યું હતું હેલો નું ને એવું. એ ભાઈ, આ આમ થોડું હાલે.
ઈ પણ મારે નવે નવો હતો કરણ, મારો હજી લીધેલો હતો ને તારો
એટલે એવું હોય તો ઇરેઝ તો કર્યો ને, રિસ્ટાર્ટ તો કર્યો આમ આપણે.
એ રિસ્ટાર્ટ કરવાથી I think નહીં આવતો એ.
તો સિલેક્ટ your country કરીને હું ડિટેલ નાખી દઉં. ક્યાં ગયું ઇન્ડિયા? આ ઇન્ડિયા. સેટિંગ લેંગ્વેજીસ.
કરણનો guys, congratulations Karan for new iPhone 14. બાકી મારો પાસવર્ડ કેવો મને ના યાદ હોય એવો.
મારે પેલા રાખતો 1 થી 8, કઈ નહીં, ખાલી ટૂંકમાં બતાવ દે ને 1 થી 8 પાસપોર્ટ.
પછી ગમે એ કનેક્ટ કરી લેતા, એ ખબર હે કે?
જોરદાર. તઈ બધાને ખબર હતી ધીંગાણો જ્યાં જોઈએ કે 1 થી 8 જ છે, કે લગાડો હતી ખુલી ગયા તો. હવે મીજમ ને આ જગ્યા લઈ આવ્યો અહીંથી ને હવે કદાચ ઓફ રોડિંગ ટાઈપનું આવી ગયો. હવે આમાં સ્કૂટી છે ને એ કદાચ આમાં કદાચ દગો કરી જાય અને જો આમ નાખશે ને તો લંબાવી જાય આમ.
મજા આવી છે, હાલો તો ખરા. અરે ભાઈ, આપણે ચાર જણા હે, ચારે ચાર હાથ પકડીને 4x4 કરી નાખીએ.
એ રે ઓલી ગાડી આવે, હાલો હાલ નીકળી જાય, હાલ પકડ.
હા ભાઈ, નીકળી જાય ભાઈ, ઓલો જીતો આવે સામે.
હા, અહીંયા હા હેઠે એલા સ્કૂટીમાં નંબર લંબાવી જવાનું છે ભાઈ અસૂટ ને. એટલે ઓલો તો જો કે તમે આમ જોવું હોય તો હેઠે પાણી જો ઈ. ઓ હોય આ ભાઈ, હાલો રેડી ગયા. એટલે અહીં વધારે જો હેઠું દેખાય, જો ટાયર જો ડૂબી ગયા. ખોટીઓ કરી ગયો હું અહીં ડૂબા ડૂબા ને. અલા ભાઈ, આ વિચાર કરો, જો અટાણા અહીંયા વરસાદ વરસાદ નથી તો એટલું છે. અહીંયા હોય ને તો અહીંયા સીન જોયા જેવા હોય. તો અહીંયા છે ને.
તો આપણે જાણે ડૂબી ગયા હોય.
જો ભાઈ વિલેજની જો લાઈફસ્ટાઈલ આ ટાઈપના આખા ઓફરોડિંગ ટાઈપના રોડ હોય આમાં. ગાડીમાં જતા હોય ને જે વાડી વિસ્તારમાં. હા, અહીંયા પાણી દુનિયાનું ભર્યું હોય. હા, રેડી. એટલે ભાઈ આ વાં દરિયાથી નીકળ્યા તો આ દરિયો. એટલે હા લાગે તને આ તો હાજુ કે આમ જો હા જોવું હોય તો જો જો લો મિત, આ જોઈ લીજો, જોઈ લીજો.
દરિયા છે.
આજે આખું પાણી કોફરી નાખ્યું.
તો હાઈવે પેલા 4K માં વખણાણો ભાઈ.
એ ખરેખર એટલે બહુ છે. હે
4K માં આવી ગયો મી.
હા, એ નહીં તો હા ભાઈ, આ વખતે હે ને મિત નો આમાં આવી ગયો વિડીયોમાં કાકા. હા, હું આ કાઢી નીકળી મિત ને હાસુ કહું. ઓહો, અમે ધીમે ધીમે હાકી ગયા, ધીમે ધીમે પડ્યા આવ્યા હતા. હા, પાણી હજી વિચાર કરો, જે અટાણે વરસાદ નથી એટલે અહીં વધારે ઉભાઈ નહીં હો આમાં.
વયું ગયો હોય તો
આ વરસાદ હમણાં પડ્યો હતો ને તે જો પાણી આવી ગયું. એટલે ફૂલ ઉપર અહીંયા વધારે ન ઉભાઈ ભાઈ, હાલ ભાગીએ ઝટ. એ એકદમ જોરદાર સીન છે. અને આ ભાઈને ફોટા પાડવા ને તેમને ઉભા રાખ્યા, મસ્ત ફોટા પાડી દે આને. અને એટલે ફોટા પાડી દે ને ફટાફટ. અને બાકી અમે આજ લોંગ ડ્રાઈવ કરીને આવ્યા, માછીલો ઓલા ભાઈ ઓફરોડિંગ કરાવી મિતવ્યા, વાં સ્કૂટી ગેલવી, આમ અહીંયા અહીંયા લંબાવી ગયા, રહી ગયા.
હા હા હા. ભાઈ, કુટીમાં વીલી લાગે, વીલી લાગે ત્યાં મારી ગયો.
હાલ મારી લગાડવાનું હોવું જોઈએ. ભાઈ લગાડી દે, આપણાથી ન થાય, તારાથી ન થાય, મારાથી ન થાય.
અબલાને એકને જ આવડે ભાઈ.
મારે તો ઉડાડી દે ભાઈ ગાડી.
એક્સચેન્જ ઓફરમાં.
એ તો આગળ ગયું ખેતર.
આજે જરા ખતરનાક સીન થઈ ગયા. પેલા આજથી કેટલા ટાઈમ પેલા, એટલે કે આમ જુનાગઢ ગયા ને ત્યાં અમે બાલાગમ એ ત્યારે હે ને અમે જમરૂક ને જે પણ હોય ને બધી સિઝન ત્યાં ધરબડાટી બોલાવ્યા હતા, ઢીંગાણો ફૂલ ભાઈ.
કેટલા ટાઈમ પહેલા એટલે જુનાગઢ હતા ત્યારે પપ્પા ઓલો કોથરો ભરીને આવતા, એટલે મને તો એ વિચાર થાય. અને પછી થોડાક દિવસમાં ખાઈ ગયા હતા
તો બે એક વસ્તુ તો મૂકી દે, જમરૂક છે ને એ વસ્તુના એવડે કોથરા હોય ને એ કોથરા આખા એ ભર્યા હતા ખરેખર.
જામફળ. હા,
અને એ સિઝન હોય ને એક જ એ સિઝનમાં બે વાર કોથરા કદાચ બે એવડે આવી છે.
ગમે એ ફ્રૂટની સિઝન હોય એટલે પેટી ને પેટી લઈ આવતા હોય કા.
એના આખું ઉપાડી મને યાદ છે. પછી આવીને એને થોડાક દિવસ તો એ બીડે કરી નાખે, બધે ઉલારી ગયા હતા, ખાઈ ગયા હતા. અને
આજે જો જુનાગઢ ગયા હતા તે પેટી ભરી આવ્યા સીતાફળની.
શું છે જે વાત દેખાઈ ગયો.
સીતાફળ
અને ફાઇનલ પોઝ કરી, પોઝ કરી. સીતાફળનું પાછું ધીંગાણું બોલી ગયું એકદમ.
હવે આમાં ઓલી રીલ બની ગઈ એક
કી
સેટાફિલ વાળી.
એ તમે તો હવે જો હે ને સીતાફળ આજ જુનાગઢ ગયો તો ને એ પાછી સીતાફળની બગડાટી બોલાવી દીધી એકદમ જોરદાર.
ક્યાં લઈ લે ખાય એમ નહીં. પપ્પા આવ્યા ને તો ડાયરેક્ટ હે ને કરણને બોલાવ્યો નીચે. આ મેંગો બોક્સ હતો ને તો મેં તો કીધું આ મેંગો અત્યારે ક્યાંથી આવી, હું તો જોઈને કહું. પછી મને લાગ્યું હતું જ કે અત્યારે સીતાફળ જ હશે.
બી આમ સીતાફળ તમે ખાધેલ પીધેલ કે નહીં?
હા, એ હા, જો તો મોટા મોટા કા મસ્ત છે.
અમુક વસ્તુ વાગે ન મારે ઘો જેવી હોય. હા, આમ આવડું એવડું હોય અને ટટવાઈ ગયા હોય.
પપ્પા આમ જો, પપ્પાએ શું કર્યું ખબર? આવીને હે ને ડાયરેક્ટ એમાં છે ને મોટું હે ને સીતાફળ ગોતીને પેલા મને આપ્યું, પેલા મને આપ્યું, કાલે તો ખાઈ લઈ ગઈ.
ઉલારી ગયા. તો હવે નથી ખાવું
તો મેં એમ કીધું કરણ હાટો રાખો ને, કે નહીં, કે હાલે પેલા તું ખાઈ લે. મને ખવડાવ્યું. પછી મેં કીધું કે મમ્મી હવે નહીં ખાય ને કરણ, બંધ કરીએ તો.
આપણાથી લોક નહીં ડબલ ચાલુ કરીએ. અને હવે તો તું જોઈને એમ ખાયું તને આપી એટલે જો આ બધા કાચા છે અને હજી પાકી જાય પછી એ કરે ખાવાની બોલી ઊભી પડી છે બધી.
એ હજી કાચા છે કરણ.
અને
આજે પાકેલ નીકળ્યા હતા ને એમાં પેલા મેં શરૂઆત કરી, પછી તારા માટે.
આમ જો હા, મને જ લાગે કે એ ભલે તું ગમે ગયો હેઠે જ જો આમ ઘણા એટલી પાકી જાય.
એ હશે પાકેલા કા?
મને એવું લાગે કાલે લગી એકાદું બે, બધા નહીં, બધા તો ન પાકે કોઈ દી.
કાલે પાકી તો જાય. એક રેખા નથી પાકી તો જશે.
પછી અમુક અમુક જે એની તૈયારીમાં હતા ને પાકવાની, એ કદાચ કાલે રેડી થઈ જાય.
બાકી હે મસ્ત જો મોટા ને એકદમ ખાધું તો મીઠા એવા હતા સરસ ને.
તો પછી આ કેટલા કિલો છે?
ઈ અમારે ઈ તો ફિક્સ જ હોય કે ગમે એ ફ્રૂટની સિઝન નીકળે ને એટલે, હે ગમે એ ફ્રૂટની સિઝન નીકળે એટલે પેટારા ને પેટારા ભરાઈને આવી જાય.
હું ડમ્બલ કસરત કરું એટલે 5 10. હા, અને એ જ રીતે બીજું કયું બીજું
અને આવી જ રીતે પેટી ભરીને લઈ આવતા હોય પપ્પા. ત્યાં જુનાગઢ હતા ત્યાં તો બાજુમાં ને બાજુમાં હોય દરરોજ લઈ આવતા હોય, પણ અહીં બાલાગામ આવ્યા ત્યારે શું કહેવાય ત્યાંથી પેટી ભરીને જ્યારે જુનાગઢ કે જવાનું થાય ત્યારે લઈ આવતા હોય બધી વસ્તુ.
હું છે? હા, તો હવે જો બાઈક છે ને તે ખાવું અમારામાંથી. આ તો ઓલું એવું થયું કે આ ખા તે વિડીયો ઉતારશું એવું નહીં, બાઈક છે એટલે ખાવું ખાવા આવી તો તમારે પડ્યા હોય ભેગા બધા ખાવું.
હા, એડ્રેસ તો બધાને ખબર જ છે, કોઈને ના પાડવામાં નહીં આવે.
બાકી આ ખાવાનું આપણે એ વસ્તુમાં આમ આગળ તમે તમારે આવતા જ રહ્યો, ખાવું હોય ને તો
કાલ ઋતુ પેલા તો ઋતુ નથી ખબર, હમણાં જોઈને બાકી ડાયરેક્ટ તો ખાવા આવે.
આગળ વહી જશે તો પડે તો ઉઘડી ઉઘડી નો મારે પોતાની કરી ગયા. મને તો મગજમાં આવું જ આવતું હોય.
તો તને મારું
હવે હાલો તો ભાઈ, આ હું આ ગયો તો જરાક આ સાઈડ ઓફરોડિંગ કરવા, પછી ત્યાંથી આવીને ડાયરેક્ટ આ ઉતાર્યો. એટલે વિડીયોમાં આપણે નવા હોય સબસ્ક્રાઈબ લાઈક કરી દીજો. અને હું થોડોક નીંદરમાં છે ને વાળ મારા થાય છે એટલે ઇગ્નોર કરી નાખ્યો.
અને સીતાફળ ખાતા રહ્યો. સીતાફળ ખાતા રહ્યો ને મોજ માર્યો ને લાઈફ એન્જોય કરો.
અત્યારે સીતાફળની સિઝન આવે ને ત્યારે હજી હમણાં આવી જ છે, એટલે એ ઓલું કહેવાય ને કે ઓય અફસોસ થાય એક વસ્તુનો, નવરાત્રી
સિઝનલ ફ્રૂટ ખાતા રહ્યો અને લાઈફ મસ્ત એન્જોય કરો.
9 દી મજા આવી ગઈ. બાકી આમ દિવાળી આવે ઓલી પાછું ફાયર ક્રેકર્સ ને પાછો બ્લોગ બનાવી નાખશું.
બી હેપી, બી સેફ. હા, અને આપણે જો દિવાળી હમણાં આવે છે બરોબર, તો ફટાકડા લેવા જવાના છે.
અને
મોટા આપણે શોરૂમે ફટાકડા લેવા જશું. નહીં, શોરૂમ ના કહેવાય, શું કહેવાય એને?
અમે આ વખતે ઓલી વખતે બનાવ્યા ધોરાજી ગયા હતા અને ધોરાજી અહીંયા વિડીયો બનાવ્યા હતા અને ધોરાજીના ફટાકડા એમ તો લીધા હતા અમે અહીંયાથી.
શું કહેવાય ફટાકડાનું પેલું, શું કહેવાય? સ્ટોલ, સોરી, શોરૂમ નહીં, સ્ટોલ.
સ્ટોલ
એ મોટો સ્ટોલ હશે ત્યાં જશું ફટાકડા ને જાજા બધા ફટાકડા લઈને. આ વખતે તો અહીંયા બાલાગામમાં આપણે બાલાગામમાં દિવાળી સેલિબ્રેટ કરવાના છે, તો અહીંયા ફટાકડા લઈને ફોડશું, એટલે એ વિડીયો જોજો.
તારું ઉતારું વિડીયો, તારું ઉતારું. સારું ચાલો તો હવે આપણે સુવાનું
અને આગળના અમે જ્યારે દિવાળી પર ફટાકડા લીધા હતા તો એના વિડીયો આમાં ઓલરેડી અપલોડ કરેલ છે, તો એ જોઈ લેજો કે અહીંયા ધોરાજીમાં કેવા ફટાકડા મળે, પછી ધોરાજીમાં કઈ કઈ ટાઈપના ફટાકડા મળે, કેટલા ફટાકડા મળે, એ બધો વિડીયો અપલોડ કરેલ છે.
એમાં બધા વિડીયો કેમાં બગડાટી બોલી ગયો, કેમાં ગયા હતા ડાયરેક્ટ.
પછી આપણે જ્યારે એ ફટાકડા ફોડીએ ત્યારે કઈ ટાઈપના છે એ બધું છે, એટલે એ જોઈ લેજો જો કોઈને ધોરાજી ફટાકડા લેવા જવાના હોય તો.
હા, આ વખતે ઘણી ઠેકાણે સ્ટોલ લગાવે, એવું નથી ધોરાજી, ઘણી ઠેકાણે અહીંયા આપણા મા પાસે તો ટૂંકમાં માણાવદર ને બધું લાગે બાપા ને બધે હોય જ ત્યાં.
હા, તે આપણે જાશું હમણાં ટૂંક સમયમાં, એટલે વિડીયો જરૂર ઉતારશું. અમે આ જવાના જ હતા પણ આ ટાઈમ ન રહ્યો થોડોક સન્ડેના, બાકી તો.
હું કંઈક ગોતું કે તમને બતાવું <laughs> મોબાઈલ જોતા થાય.
ચલો guys, good night, sweet dreams, take care, be happy, be safe.
બધા good night, bye bye અને જય વછરાજ.